કાશ્મીરના હુમલાની, જેમાં ગુજરાતીઓ ઘાયલ થયા, આ બાબતે 3 ગુજરાતીઓ ઘાયલ થયાના અહેવાલ સામે આવ્યા છે અને ઘટના અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. ઘટના અંગે હાલ સંકલન ચાલુ છે, આ બાબતે ટૂંક સમયમાં વધુ માહિતી મળશે, આવું નિવેદન આપ્યું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. જે રીતે અંધાધૂંધ ફાયરિંગ કરી 50 રાઉન્ડ ફાયરિંગ કરીને આતંકવાદીઓએ પ્રવાસન ક્ષેત્રમાં આતંકી હુમલો કર્યો, જેમાં કુલ 26થી વધુ લોકોના મૃત્યુની આશંકા સેવાઈ રહી છે. ત્યારે ઘટના અંગે સંકલન ચાલુ છે. 3 ગુજરાતીઓ, જે 3 gujarati પ્રવાસીઓ છે તે ઇજાગ્રસ્ત થયા છે, તેમને લઈ આ બાબતે ટૂંક સમયમાં વધુ માહિતી આપવામાં આવશે તેવું કહ્યું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ.
કાશ્મીરના આ હુમલામાં જે કોઈ ખાસ કરીને ગુજરાતીઓની જે માહિતી પ્રાપ્ત થઈ છે, એ માહિતી પ્રમાણે હમણાં ગૃહ વિભાગ દ્વારા અને ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની ઓફિસથી.